અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાથી સૌ કોઈ દુઃખની લાગણી વ્યક્ત કરીને મૃતકોની આત્માને શાંતિ અર્થે પ્રાર્થના કરી રહ્યું છે. ત્યારે અમરેલી જિલ્લાના ધારી ગીર દુધાળા ખાતે પીપી સવાણી ગ્રુપ દ્વારા મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણી, પુત્રવધુઓ અને બોક્સિંગ પ્લેયર ડિકલ ગોખરા સહિતના લોકોની ઉપસ્થિતિમાં પ્લેન ક્રેશના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે મૃતકોની યાદીમાં પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગવાસી વિજય રૂપાણી સહિતના મૃતકોના નામ સાથે 102 વીઘામાં 10,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને મૃતકોના પરિવારોને સાંત્વના પાઠવી હતી.
કોવિડના સમય પછી ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે એ દુનિયાને કોવિડના રોગે બતાવી દીધું. ભારતમાં પણ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે પીપી સવાણી ગ્રુપે પીપી સવાણીની પોતાની માલિકીની જગ્યામાં 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવું અને એ પણ જે 2 દિવસ પહેલાંનો જે બનાવ બન્યો છે કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એ તમામ મૃતકો એક જીવની પાછળ બે જીવને વાવવા, બે જીવનું જતન કરવું, તેના પ્રયાસ રૂપે, તેના ભાગરૂપે આજે તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને એમાં આંબા, પછી પીપળ, વડલાઓ જેવા વૃક્ષોનું વાવેતર થશે.